પાલેજ સ્થિત હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સેંકડો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. તો ભરૂચના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની ઉલ્લાલ ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને જાકમ જોડ રોશનીથી શણગારવામાં આવ્યું હતું. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ત્રણ જમાદી ઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી, સાથે સાથે અનુયાયીઓને પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હઝરત દફતર અલી સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાના મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. યાકુબ પટેલ, ભરૂચ.
અસલામ આજ રોજ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ હાજી સૈયદ દફતર અલી બાવાના સંદલના મોકા પર હજારોની તાદાદમાં શ્રદ્ધાળુઓ પધાર્યા છે અને નિયાઝનું અને સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઘણા લોકોએ હાજી દફતર અલી બાવા સરકારની ખિદમતમાં આવીને શરફિયાબ થયા અને પોતાની દુઆઓના ફૈઝાનથી માલામાલ થયા. અસલામ.